સુરતમાં રાત્રિ દરમિયાન ચોરીની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. વરાછા વિસ્તારમાં બુલેટ ચોરીની ઘટના સામે આવી છે. બે ચોર રાત્રિના સમય દરમિયાન બાઇકની ચોરી કરે છે, પરંતુ બાઇક ચાલુ કરીને નહીં, પરંતુ તેને ધક્કો મારીને ચોરી કરે છે. મળતી માહિતી પ્રમાણે વરાછા વિસ્તારમાં આવેલા લંબે હનુમાન રોડ પર સપના સોસાયટીમાં તેત્રીસ વર્ષીય કેતનભાઈ લાઠિયા પરિવાર સાથે રહે છે. ઇલેક્ટ્રિકની દુકાન ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. ગત સાત ઓગસ્ટના રોજ રાત્રે એક વાગ્યાની આસપાસ મંદિરે દર્શન કરીને પરત ફર્યા હતા અને પોતાની બુલેટ બાઇકને ઘરની સામે પાર્ક કરી હતી. રાત્રે દોઢ વાગ્યાની આસપાસ નજર કરતા બુલેટ ઘર સામે જ પડી હતી. સવારે છ વાગ્યાની આસપાસ બુલેટ જ્યાં પાર્ક કરે છે તે જગ્યાએ બુલેટ નજરે ન પડતા શોધખોળ હાથ ધરી હતી. જો કે બુલેટ બાઇકનો કોઈ પત્તો લાગતો નહોતો, જેથી આ બુલેટની કિંમત દોઢ લાખ રૂપિયા જેટલી થતી હતી. જેથી સોસાયટીમાં લાગેલા સીસીટીવીની તપાસ કરતા બે ચોર દ્વારા ચોરી કરવામાં આવી હોવાની જાણ થઈ હતી. સીસીટીવીમાં જોઈ શકાય છે કે બુલેટ બાઇકની ચોરી કરી બે ચોર લઈને જઈ રહ્યા છે. ચોરો દ્વારા બુલેટ બાઇકની ચોરી તો કરી લેવામાં આવી હતી, જો કે તેમણે બુલેટ બાઇકને ચાલુ ન કર્યું હતું, કારણ કે બુલેટ બાઇક ચાલુ કરે તો સોસાયટીમાં અવાજ થાય અને લોકો જાગી જાય. બીજી બાઇકથી ધક્કો મારીને આ બાઇકને સોસાયટીની બહાર લઈ ગયા હતા અને ત્યારબાદ બુલેટ બાઇકને કોઈક રીતે ચાલુ કરીને ફરાર થઈ ગયા હતા. સીસીટીવીના આધારે બુલેટના માલિક કેતનભાઈએ વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. હાલ પોલીસ દ્વારા સીસીટીવીના આધારે તપાસ શરૂ કરવામાં આવી છે. Bureau report, S twenty four news, Surat.